નમસ્કાર મિત્રો, જે પણ વિદ્યાર્થી ધોરણ દસ પાસ હોય, બાર પાસ હોય અથવા તો આઈટીઆઈમાં કોઈ પણ ટ્રેડ કરેલો હોય તો તેના માટે ખૂબ જ સારા સમાચાર છે. રેલવેમાં ગ્રુપ ડીની ટોટલ બત્રીસ હજાર ચારસો આડત્રીસ જગ્યાઓ છે, તેના પર ભરતી માટેના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. તેના વિશેની મિત્રો આપણે સંપૂર્ણ ડિટેલ જોશી કે આમાં ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ત્યારબાદ આમાં ફી કેટલી છે અને કેટલા રૂપિયા તમને રિફંડ ફી મળવાની છે, Syllabus શું છે અને કઈ તારીખ સુધી તમે ફોર્મ ભરી શકો છો, તેના વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છે મિત્રો. તો આ વિડીયોની લિંક આપણા મિત્રોને પણ શેર કરશો, જેને કારણે જે વ્યક્તિની જરૂર છે ત્યાં સુધી વીડિયો પહોંચી શકે.
rrb દ્વારા ટોટલ બત્રીસ હજાર ચારસો ને આડત્રીસ જગ્યાઓ જે છે તેની ભરતી માટેની જાહેરાત થઈ ચૂકેલી છે. તો સૌપ્રથમ મિત્રો, એડવર્ટાઇઝ નંબર જોઈએ તો આઠ બે હજાર ચોવીસ આ એડવર્ટાઇઝ નંબર છે. ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ ત્રેવીસ એક બે હજાર પચીસથી થઈ ગયેલા છે અને મિત્રો, બાવીસ બે બે હજાર પચીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે. એક્ઝામ ફી ભરવાની છેલ્લી તારીખ ચોવીસ બે બે હજાર અને પચીસ સુધી આની એક્ઝામની જે ફી છે તે તમે ભરી શકો છો. ત્યારબાદ તમારે કોઈ પણ પ્રકારનું કરેક્શન કરવું હોય અથવા તો મોડિફિકેશન કરવું હોય, ઓકે, તો તમે પચીસ બે થી લઈ અને ત્રણ છ બે હજાર અને પચીસ સુધી તમારી જે પણ ફિલ ફોર્મ છે તેમાં સુધારો વધારો કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ આપણે જોઈએ તો અલગ અલગ જે પણ ડિવિઝન આપવામાં આવેલા છે, ઓકે, તો અમદાવાદ જે છે વેસ્ટર્ન રેલવેમાં આવશે. ટોટલ જે વેકેન્સી છે તે બત્રીસ હજાર ચારસો ને આડત્રીસ જગ્યાઓ છે તેના પર ભરતી થવાની છે. ત્યારબાદ પગાર ધોરણ જોઈએ તો અઢાર હજાર પર મંથ આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો ઉંમર જોઈએ તો અઢારથી લઈને છત્રીસ વર્ષના કોઈ પણ વ્યક્તિ એપ્લાય કરી શકે છે. મિત્રો, આ મેડિકલ જે સ્ટાન્ડર્ડ છે તે અલગ અલગ પોસ્ટ વાઇઝ અલગ અલગ આપવામાં આવેલું છે. ત્યારબાદ નેક્સ્ટ આપણે જોઈએ તો જે western railway, okay, Mumbai, okay, તેમાં અલગ અલગ જે પણ પોસ્ટ છે તો આ અલગ અલગ પોસ્ટના નામ તમે જોઈ શકો છો. કયું પોસ્ટ છે, તેમાં તમારો ડિપાર્ટમેન્ટ કયો આવે છે તે ડિપાર્ટમેન્ટ તમે જોઈ શકો છો. અને ઓકે, તો વેસ્ટર્ન રેલવેમાં જ અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે. ત્યારબાદ અલગ અલગ જે કેટેગરી વાઇઝ, ઓકે, અનરિઝર્વ છે, એસસી છે, એસટી છે, ઓબીસી છે, ઈડબ્લ્યુએસ છે અને ટોટલ જે વેકેન્સી છે, ઓકે, આ બધી ડિટેલ તમને આપવામાં આવેલી છે. તો વેસ્ટર્ન જે રેલવે મુંબઈ છે તેમાં ટોટલ જગ્યાની વાત કરીએ તો એક હજાર આઠસો ને બાણું જગ્યાઓ જે છે તેના પર ભરતી થવાની છે. ત્યારબાદ મિત્રો, અલગ અલગ જે કેટેગરી વાઇઝ એટલે એજ્યુકેશન જે ક્વોલિફિકેશન શું છે, મેડિકલ સ્ટાન્ડર્ડ શું છે, ઓકે, આ વસ્તુ આગળ આપણે જોઈએ તો સૌપ્રથમ તો મિત્રો, અલગ અલગ જે જે પોસ્ટ પેરામીટર છે તમને આપવામાં આવેલા છે. તો સૌપ્રથમ તો આસિસ્ટન્ટ છે, okay, S N T, okay, department શું આવશે? S N T. તેમાં સબ ડિપાર્ટમેન્ટ જોઈએ તો પ્રોડક્ટ પ્રોડક્શન યુનિટ છે, પછી સિગ્નલ છે, વર્કશોપ છે. તેમાં અલગ અલગ જે મેડિકલ સ્ટાન્ડર્ડ તમને આપવામાં આવેલું છે. ધારો કે પ્રોડક્શન માટે સી વન મેડિકલ સ્ટાન્ડર્ડ છે, સિગ્નલ માટે બી વન છે અને વર્કશોપ માટે સી વન છે. ઓકે, ત્યારબાદ અહીંયા બ્લાઇન્ડનેસ માટે એટલે કે પીએચ જે કેન્ડિડેટ છે તેના માટે અલગ અલગ જે છે ડિટેલ આપવામાં આવેલી છે. ત્યારબાદ એજ લિમિટ જે છે તે પણ તમને અઢારથી લઈને છત્રીસ વર્ષના કોઈ પણ વ્યક્તિ એપ્લાય કરી શકે છે. મિનિમમ તેઓ દસ પાસ હોવા જોઈએ અથવા તો આઈટીઆઈ કરેલું હોવું જોઈએ અથવા તો તેને ઇક્વિવેલન્ટ હોય તો પણ તમે એપ્લાય કરી શકો છો, અથવા તો નેશનલ એપ્રેન્ટિસશીપ સર્ટિફિકેટ જે ગ્રાન્ટ બાય એનસીવીટી, ઓકે, એનસીવીટીનું સર્ટિફિકેટ હોય તો પણ તમે આમાં તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ એવી જ રીતે તમે જે આસિસ્ટન્ટ વર્કશોપ છે, આસિસ્ટન્ટ બ્રિજ છે, એવી રીતે અલગ અલગ જે પણ અલગ અલગ પોસ્ટ છે તેઓનું નામ તમે જોઈ શકો છો. સામે તમે તમે તમારો જે પણ ડિપાર્ટમેન્ટ લાગુ પડતો હોય તો ડિપાર્ટમેન્ટ જોઈ શકો છો. કયા વર્કશોપની અંદર તમે જે છે સબ ડિપાર્ટમેન્ટ કયો છે તે પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, મેડિકલ સ્ટાન્ડર્ડ કયું જરૂરી છે તે તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ આપણે જોઈએ તો બીજા જે પણ અલગ અલગ પોસ્ટ છે તેમાં જોઈએ તો આસિસ્ટન્ટ ટીએલ અને એસી વર્કશોપ જે છે તેમાં જે છે, ત્યારબાદ તેઓનો સબ ડિપાર્ટમેન્ટ કયો છે તે જોઈ શકો છો અને જનરલ સબ ડિપાર્ટમેન્ટ છે. ઓકે, ત્યારબાદ મેડિકલ સ્ટાન્ડર્ડ કયું જરૂરી છે એ બધી વસ્તુ તમને આપવામાં આવેલી છે. આમાં ઉંમર પણ અઢારથી છત્રીસ, મિનિમમ દસ પાસ, આઈટીઆઈ અને ઇક્વિવેલન્ટ હોવા જરૂરી છે. ત્યારબાદ જો આપણે આગળ જોઈએ તો આમાં જે ઉંમર છે નોર્મલ અઢારથી તેત્રીસ છે અને મેક્સિમમ જોઈએ તો છત્રીસ વર્ષ સુધીના કોઈ પણ વ્યક્તિ એપ્લાય કરી શકે છે. ત્યારબાદ અલગ અલગ જે કોમ્યુનિટી અને કેટેગરી વાઇઝ છે તમને અહીંયા ડિટેલ આપવામાં આવેલી છે કે ભાઈ ઓબીસી અને નોન ક્રિમિલિયર વાળા છે ત્રણ વર્ષનું એજ રિલેક્સેશન આપવામાં આવ્યું છે. ત્યારબાદ એસસી એસટી માટે પાંચ વર્ષ છે. એક્સ સર્વિસમેન હોય, okay, at least six month service after the attention હોય, ઓકે ઓકે તેના માટે અલગ અલગ અહીંયા તમને જે છે છૂટછાટ આપવામાં આવેલી છે. તમારે જે પણ લાગુ પડતી હોય તે તમે જોઈ લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો, એક્ઝામિનેશન ફી જોઈએ. ઓકે, તો એક્ઝામ આપવા માટે જે પણ જનરલ કેટેગરીના વ્યક્તિઓ છે, ઓકે, તેઓ માટે પાંચસો રૂપિયા ફી છે. તેમાંથી ચારસો રૂપિયા રિફંડેબલ છે. ઓકે, એટલે કે ચારસો રૂપિયા તમને રિફંડ મળશે, પણ આમાં અલગ અલગ જે બેંક ચાર્જ હશે તે જે છે ડિડક્ટ થતા હોય છે. ત્યારબાદ જોઈએ તો આમાં અલગ અલગ જે કેટેગરી છે, ઓકે, પીડબ્લ્યુબીડી છે, ફિમેલ છે, ટ્રાન્સજેન્ડર છે, એક્સ સર્વિસમેન છે, એસસી એસટી માઇનોરિટી છે, ઇકોનોમિક બેકવર્ડ ક્લાસ છે, તેઓ માટે અઢીસો રૂપિયા ફી છે અને તે પણ રિફંડેબલ છે. બેંક ચાર્જ જે છે તે ડિડક્ટ થતા હોય છે. ત્યારબાદ મિત્રો, રિફંડેબલ જે પણ ફી છે તમને રિફંડ આપવા માટે તમને એક બેંક ડિટેલનો એક જે છે ડિટેલ આપવામાં આવેલી છે. તમારે તેમાં તમારી જે પણ બેંક ડિટેલ છે જેમાં પણ રિફંડ પૈસા જોતા હોય તે તમારે આમાં નાખવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે રિક્રુટમેન્ટ પ્રોસેસની વાત કરીએ તો સૌપ્રથમ તો કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવામાં આવશે. ત્યારબાદ ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ એટલે પીઈટીની એક્ઝામ, ત્યારબાદ ડીવી એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને લાસ્ટમાં મેડિકલ એક્ઝામિનેશન જે છે કરવામાં આવશે. ઓકે, આમાંથી જે પણ વ્યક્તિ ક્વોલિફાય થશે તેઓ જ જે સિલેક્શન કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ તો જે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે, ઓકે, આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. તેમાં ટોટલ જોઈએ તો ટાઈમ જે છે નેવું મિનિટનો સમય આપવામાં આવશે. ત્યારબાદ જનરલ સાયન્સના જે છે પચીસ ક્વેશ્ચન હશે, મેથેમેટિક્સના પણ પચીસ ક્વેશ્ચન હશે, જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગના ત્રીસ જે ક્વેશ્ચન હશે અને જનરલ અવેરનેસ અને કરંટ અફેરના વીસ પ્રશ્ન હશે. એટલે કે ટોટલ જે તમારું ક્વેશ્ચન પેપર હશે તે સો માર્કનું ક્વેશ્ચન પેપર બનશે. ઓકે, અને નેવું મિનિટનો તમને સમય આપવામાં આવશે. અને મિત્રો, આમાં નેગેટિવ માર્ક સિસ્ટમ છે, એટલે કે કોઈ પણ ક્વેશ્ચન જો ખોટો પડશે તો વન થર્ડ માર્ક જે છે તે ડિડક્ટ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, અલગ અલગ જોઈએ તો Syllabus શું છે તેમાં મેથેમેટિક્સ છે, જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ છે, જનરલ સાયન્સ છે અને general awareness and current affair. Okay, તેમાં અલગ અલગ જે પણ ટોપિક જે છે તમને અહીંયા આપવામાં આવે છે, બધા ટોપિક તમે જોઈ શકો છો. અને મિત્રો, જનરલ જે સાયન્સ છે તેમાં જોઈએ તો ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને લાઈફ સાયન્સ છે તે ધોરણ દસનું જે છે સ્ટાન્ડર્ડ લેવામાં આવશે. ત્યારબાદ general awareness and current affair છે તેમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, સ્પોર્ટ્સ છે, કલ્ચર છે, ઓકે, પોલિટિક્સ છે, ઇકોનોમિક છે. ઓકે, આવા વિવિધ જે સબ્જેક્ટ જે છે તે કવર કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો જોઈએ તો પીઈટી પીઈટી છે, એટલે કે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ છે. ઓકે, તે તેમાં ત્રણ ગણા વિદ્યાર્થીઓને બોલાવવામાં આવશે. જે પણ વેકેન્સી છે, okay, total number of vacancy છે તેના ત્રણ ગણા વિદ્યાર્થીઓને બોલાવવામાં આવશે. તેમાં જોઈએ તો જે છે પીઈટી માટે મેલ કેન્ડિડેટ છે, એટલે કે છોકરાઓ માટે લિફ્ટ the કેરી પાંત્રીસ કિલો જે વેટ છે તમારે ઉપાડવાનો રહેશે. સો મીટર ડિસ્ટન્સ જે છે બે મિનિટ બે મિનિટની અંદર પૂર્ણ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તેઓએ એક હજાર મીટરનો જે ડિસ્ટન્સ છે તે ચાર મિનિટ અને પંદર સેકન્ડમાં પૂર્ણ કરવાનું રહેશે. આમાં એક જ ચાન્સ આપવામાં આવશે. તેવી જ રીતે ફિમેલ જે કેન્ડિડેટ છે, ઓકે, તેઓને વીસ કેજી જે છે વેટ ઉપાડવાનો રહેશે. સો મીટરનું જે ડિસ્ટન્સ છે તે બે મિનિટમાં પૂર્ણ કરવાનું રહેશે. તેઓ માટે રનિંગ જોઈએ તો એક હજાર મીટર છે, ઓકે, તે પાંચ મિનિટ અને ચાલીસ સેકન્ડની અંદર પૂર્ણ કરવાનું રહેશે. ઓકે, તો આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. જો તમારે કોઈ પણ પ્રકારની જો ક્વેરી હોય, ઓકે, તો આ ક્વેરી હોય તો તમને હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવેલો છે. હેલ્પલાઇનમાં કોલ કરવા માટે દસ એએમ થી લઈને પાંચ પીએમ સુધી તમે કોલ કરી શકો છો. આ હેલ્પલાઇન નંબર જે છે આપવામાં આવેલો છે. તો જે પણ વ્યક્તિને ધોરણ દસ પાસ હોય, બાર પાસ હોય, આઈટીઆઈ કરેલું હોય, તમામ વ્યક્તિ આમાં એપ્લાય કરી શકે છે. Thank you.